સાંતલપુર તાલુકાના પર ગામની મુલાકાતે યોગેશ્વર મહાદેવ મઠના મહંત સ્વામી આકાશગીરી બાપુ.
સાંતલપુર તાલુકાના પરના હનુભા જાડેજાના આમંત્રણને માન આપીને ક્યારી કોટડા ઉદયપુરના યોગેશ્વર મહાદેવ મઠના મહંત સ્વામી આકાશગીરી બાપુએ પર ગામની મુલાકાત લીધી હતી. તેમજ પર ગામમાં આવેલા ઐતિહાસિક અને ધાર્મિક મંદિરોની પણ મુલાકાત લઈને ભાવિ ભક્તોને સ્વામી આકાશગીરી બાપુએ પ્રવચન આપ્યું હતું. આ તકે મોટી સંખ્યામાં પરગામના ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ બાય મા ન્યૂઝ પ્રતિનિધિ, ગાંધીનગર.
થી लगभग दस बारह साल થી मुलाकात है, तो हनुमान मुलाकात खातर आयो और मारो काम मेन मेडिटेशन नो और ट्रैकिंग नो। अरावली के जंगला में आदिवासी क्षेत्र के में ट्रैकिंग और मेडिटेशन के विषय के अंदर आज मुलाकात हुई।
અને તમારા આશ્રમ કઈ કઈ જગ્યાએ ચાલુ છે?
मारो जूनागढ़ गिरनार में तीस पगतिया पर है और अरावली में पिंडवाड़ा थी उदयपुर के बीच में दो सुरंग आवे, आदिवासी क्षेत्र में बीच में आदिवासी क्षेत्र पर काम करा आप टोटल। तो आदिवासी क्षेत्र के अंदर मेडिटेशन और ट्रैकिंग के लिए अपना आश्रम है।